નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. આવો જાણીએ શ્રાવણ માસના પવિત્ર સોમવારનો મહિમા. અમદાવાદ ખોડિયારનગર વિસ્તારમાં આવેલ સમાજ નવરચના સોસાયટીના રહેવાસીઓએ કર્યા શિવદર્શન. કહેવામાં આવે છે કે દુનિયાની મોટાભાગની ભાષાઓમાં આ વારના નામનો અર્થ ચંદ્રનો વાર તેવો થાય છે. ભગવાન ચંદ્રને સોમદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિંદુ ધર્મશાસ્ત્રો પ્રમાણે ભારતવર્ષના ગુજરાત રાજ્યમાં ભગવાન સોમદેવે વેરાવળ વિસ્તારમાં ભગવાન શિવના પવિત્ર શિવલિંગની સ્થાપના કરી હતી. ભગવાન સોમદેવ મહાદેવના પરમ ભક્ત ગણાય છે. આ કારણે જ તેમણે શિવલિંગની સ્થાપના કરી તેની વિશેષ ભક્તિ કરી હતી. જપ, તપ, આરાધના, ભક્તિ, પ્રાર્થના, ધ્યાન જેવી નવોઢા ભક્તિ કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. ભગવાન સોમ દ્વારા સ્થાપિત આ પવિત્ર શિવલિંગને ભારતવર્ષ સોમનાથ તરીકે ઓળખાય છે. ભગવાન શિવને પણ પોતાના ભક્તો વધુ પ્રિય છે. ચંદ્રને તેમણે પોતાના મસ્તક પર ધારણ કરી ધન્ય કર્યા હતા. પવિત્ર શ્રાવણ માસ ભગવાન શિવને સમર્પિત છે અને સોમવાર તેમના પ્રિય ભગત સોમદેવને સમર્પિત છે. એટલા માટે જ શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે અને શ્રાવણ માસના પવિત્ર સોમવારનું એથી પણ વધુ મહત્વ ગણાય છે. સાથે જ શ્રાવણનો સોમવાર ભગવાન શિવનો પ્રિય વાર છે અને શ્રાવણના સોમવારનું મહત્વ અનેરું છે. આ દિવસે ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થઈ ભક્તોને મનવાંછિત ફળ પ્રદાન કરે છે. સોમવારનું સૌપ્રથમ વ્રત ભગવાન કૃષ્ણએ કર્યું હતું. એવું કહેવાય છે કે ભગવાન શિવજીએ બ્રહ્માજીના પુત્ર સનતકુમારને સોમવારનું મહત્વ જણાવ્યું હતું. કાશી અને પુરીના વિદ્વાનોના જણાવ્યા અનુસાર સોમવારનું વ્રત સૌથી પહેલા ભગવાન કૃષ્ણે કર્યું હતું. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
Khodiyarnagar સમાજ નવરત્ન મંદિર મહાદેવ મંદિરના પૂજારી. શ્રાવણ માસ એટલે એક પવિત્ર આ માસ એવો છે કે જે 12 માસની અંદર આ પવિત્ર માસ મહાદેવજીનો અત્યંત પ્રિય માસ તરીકે ગણવામાં આવે છે. એમાંનો વિશેષ સોમવાર, સોમવાર એટલે કે સોમવારનું મહત્ત્વ એવું છે કે સોમવારના દિવસે દરેક શિવાલયોની અંદર ખૂબ ભારે ભીડ હોય છે. એનું મહત્ત્વ એટલા માટે છે કે આ દિવસે ભગવાન ભોળાનાથે વિષ ધારણ કરેલું હતું એટલે સોમવારના દિવસે ભગવાન ભોળાનાથને જે કોઈ ભાવિ ભક્તો એને બિલીપત્ર, જળ અને દૂધ ચડાવે તો એની તમામ મનોકામના પૂર્ણ કરવામાં આવે છે.